નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ મોટી સંખ્યામાં યુવાનો ન્યુરોલોજીકલ સમસ્યાથી પીડિત છે, જે દુનિયા માટે સૌથી મોટી ચિંતા બની રહે છે. તે માત્ર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર નથી કરતું, પરંતુ જીવનની ગુણવત્તાને પણ ખરાબ રીતે અસર કરી શકે છે. આ અંગે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. The Lancet neurologic જર્નલમાં પ્રકાશિત થયેલા એક તાજેતરના અભ્યાસમાં જણાવાયું છે કે વર્ષ 2021માં વિશ્વભરમાં 3.4 અબજ અથવા તો 340 કરોડથી વધુ લોકો વિવિધ પ્રકારની ન્યુરોલોજીકલ સમસ્યાઓ સાથે જીવી રહ્યા છે. હેલ્થ નિષ્ણાતો મતે આપણું મગજ, કરોડરજ્જુ અને ચેતા મળીને એક સિસ્ટમ બનાવે છે, જે શરીરની તમામ પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે. જ્યારે સિસ્ટમનો કોઈ પણ ભાગ સંવેદનશીલ હોય અથવા તો કોઈ પણ રોગથી પ્રભાવિત હોય ત્યારે ઘણા જોખમો જોવા મળે છે. ન્યુરોલોજીકલ સમસ્યાઓ ચાલવા, બોલવામાં, ખાવામાં, ગળામાં, શ્વાસ લેવામાં અને નવી વસ્તુઓ શીખવામાં સમસ્યા ઊભી કરી શકે છે, જેના કારણે યાદશક્તિ નબળી પડી જાય છે અને માનસિક સમસ્યાઓ વધી શકે છે. ન્યુરોલોજીકલ ડિસઓર્ડરમાં કેટલીક પરિસ્થિતિઓ ખૂબ જ ગંભીર માનવામાં આવે છે. ક્યારેક આ જીવલેણ પણ બની શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.